તો બીજી તરફ નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં સ્વદેશીનો સંકલ્પ, રાષ્ટ્રીય એકતા અને સ્વસ્થ જીવનશૈલીના સંદેશ સાથે બે દિવસીય રાષ્ટ્રીય સ્તરની cycling event the Unity Trail Cycle on સન્ડેનો ભવ્ય પ્રારંભ થયો. ગુજરાત પ્રવાસન અને રમતગમત વિભાગના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ કાર્યક્રમમાં રાજ્યમંત્રી ડોક્ટર જયરામ ગામિતે લીલી ઝંડી બતાવી સાયક્લોથોનનું ઉદ્ઘાટન કર્યું હતું, જેમાં દેશભરના છસો પચાસથી વધુ સાયકલિસ્ટોએ ઉત્સાહભેર ભાગ લીધો. સ્વદેશી, ફિટનેસ, પર્યાવરણ પ્રેમી પરિવહન અને રાષ્ટ્રીય એકતા જેવા સંદેશો સાથેનું આ આયોજન યુવાનો માટે પ્રેરણાનો સ્ત્રોત બની રહ્યું છે.
આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સાયકલિંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં લગભગ પાંચ હજારથી ઉપર જે સાયકલિંગ કરે છે એ લોકો ઉપસ્થિત રહ્યા અને એમની સાથે અમારા આ કાર્યક્રમમાં અમારા આ જ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખ, આ રમતગમત વિભાગના તમામ અધિકારીઓ, પ્રવાસન વિભાગના અને સમગ્ર દેશમાંથી આ રમતગમત વિભાગ સાથે જોડાયેલા છે અને ખાસ કરીને એમાં ગુજરાતના પણ તમામ જિલ્લામાંથી આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે પધાર્યા છે. ત્યારે આવતીકાલે સવારે નવ વાગે આનો ફાઇનલ જે સાયકલિંગનો કાર્યક્રમ એ ચાલુ થશે અને આવનાર દિવસોમાં આવા કાર્યક્રમો નીચે સુધી, એટલે કે ગામડા સુધી થાય, લોકોમાં જાગૃતિ આવે અને સાયકલિંગનો જે આ કાર્યક્રમ એ ખાલી કોઈ સ્પર્ધા કે એના માટે નથી, પરંતુ એનાથી ફાયદા પણ ઘણા છે. તો આવનાર દિવસોમાં આ સાયકલિંગના આ જે અભિયાન છે એને નીચે સુધી અને ગામે ગામ સુધી પહોંચાડવામાં આવશે. હું આમ તો કાયમ માટે સાયકલિંગ કરું છું, એટલે મારે પણ ઈચ્છા થઈ, અમારા જે અહીંયાના ધારાસભ્ય શ્રી બેન શ્રી દર્શનાબેન, એમણે પણ અને સાથે પુરી સાહેબ હતા અમારા વિભાગના, એટલે એ લોકોની સાથે અમે પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો. એટલે આ કાર્યક્રમમાં ભાગ લેવાથી જે અહીંયા સાયકલિંગ કરવા આવ્યા છે એમને પણ એવું લાગે કે આ જે અમારા મુખ્ય લોકો છે એ પણ કરે. એટલે આમાં એવું છે કે કોઈ પણ લોકોને આપણે કંઈક જાગૃતિ માટે કે કોઈ અભિયાન માટે વાત કરીએ તો એનો નિયમ પહેલાં આપણે પાળવો પડે. એટલે અમે પણ આજે એમની સાથે સાયકલિંગ કર્યું.